હવે જો આ લઈએ નહીં છે.
દાબેલી.
હા, હિતેશ કુમારનો સ્પેશિયલ
મારા હાથને છે આ બા.
હે,
સ્પેશિયલ હો હિતેશનો. આ તને લાવવું પડે, નકર હું લાવવું નહીં હિતેશ.
મને જ દીજે થોડોક
એમ થોડો હાલે જો.
એમ તો થોડું ઘણું દઈશ, થોડું ઘણું દઈશ, થોડું
થોડોક તો દેવો જોઈએ કા થોડું ઘણું દેવું જોઈએ કાકા. તું એક થારી ખાઈ જતો તો પાડો થઈ જાય, પાડો હાલી ન હોય.
એ નાક સોલાઈ ગયેલું છે, હાલી ક્યાં જાય?
એટલું તો ખાતો થારું જ ને કાકા.
જો તને આમાં દઈ દઉં હો હિતેશ, આવું દઉં દઈ દઉં.
જાજુ થોડુંક દીજો, થોડુંક વધારે દીજો.
હવે હવે
બસ.
ગવારનું શાક બનાવ્યું, કઢી બનાવી, મરચી પકડાવી અને માથે લટકાનું બટેકાનું શાક બનાવ્યું.
હા,
મસ્ત મસ્ત બટેકાનું ચટણી.
રામ રામ જે માતાજી. જો ગુવારનું શાક કર્યું છે, મોટી મોટી ઓલી મોટી મોટી હું ગઈ છે શીંગું નહીં. આપણને તો એમ ખાતરનો આપણે જ આમ પેલા આ ગયા ઓલા
ડાયરેક્ટ દાંત રાખાય.
ના એમ ન મજા આવે. આ મારે કાઢવો જ પડે પેલા મોટા મોટા, આને દાંતમાં હલવાઈ જાય. હું
તે કાઢવામાં જ રહ્યો, ક્યારેક થઈ છે.
આ પીઠ જ ન આવે નીકળ્યા વગરનું ખાતરમાં. આ ખાય નીકળી જાય ને પછી જ આવે નહીં લે.
દાંત જ કયો કરી નીકળી જાય.
તને ઇતિહાસમાં આવા હલવાઈ નહીં છો ખાતર તો બસ આ કાઢવો જ પડે ને આપી ગયા તો વાંકો નહીં.
હા,
તને એટલે હાથ પાડ્યો તું કાનું આવ્યું
ભૂલી ગયો એટલે નતું આવું.
બોલે છે કાકા ઓલા રાઈ ગયો હું તો બોલે રાવ મંડળ અમુક
આજે રંબાવવાના પાડતરાના આપણા ગામના, અને કાલ પાછા આપણા ગામના નાડતરી જવાના.
કોણ છે કણે એમ કાંઈ નથી જવાના
તો
પરમદી.
પરમ જવાના એ તો ખબર હોય. હે તારે ખાવાનું હોય ને હજી
અને આમાં બટેકાનું શાક, આમાં ગવારનું શાક.
હમણાં ફરી જાય કાકા. હા હા, તો ઢોરાને એ માતાજીના રામ રામ. જો આપણે કામ બે
રામ રામ, જય માતાજી. તો જો આજ કામે ગયા હતા, અત્યારે કામ કરીને આયા હે, નાવાનો ટાઈમ રહ્યો નહીં, હજી ખાઈને પાછું જવાનું જવાનું હે ને.
એટલે તું અત્યારે લગી રમવો તો
અત્યાર સુધી તને રમી લીધું એટલે
તડકાના રમવા ક્યાં રમતા તમે?
રમે તો ખરા જ ને.
હે યાર કે શું લઈ ગયો તોય કેટલા સીતા મેચ આવી રહ્યો તો
સવારના આયરા.
હારી ગયા.
મારું પેલું કામ એનું આમ તો જો લુગડા કેવા પહેર્યા
અત્યારે જાય કામે તાર બાપુ પેરું
મારે જવાનું.
વાહ
રામા પીર રમવા જવાનું થાય ને તો આવતા રહી જાય, થઈ જાય.
કેવા લુગડા બુગડા પહેર્યા.
હા,
ડુંગળી નથી કાપી ઓલા
પણ તમારે ખાવું જ ખવાય, એને ન ખવાય. એ ભલે ને તમારે રોટલી નોખી અલગ લઈ લેવાય.
ના ભાઈ આમ રહેવા ના.
ન ખાય તો કઈ ન ખાય. એ હાલો હાલો, જોઈના પપ્પા કે અત્યારે રાજ્ય નાવા મંડા રમવા જવાનું કે ડુંગળી ન ખાવી. હા, તો કાંઈ.
આ મોટું થયું લુક લુક.
તો અત્યારે આપણે જો મગની દાળનું શાક બનાવી વારી મસ્ત એકદમ, કીધું ખાધી નહીં ને ત્યાં કીધું બનાવી વારીને ખાઈ નાખું. હા હા, બગડાની ડાયરી અને એના પપ્પાએ તો થાળીમાં જ પીરસવાનું શરૂ કરી દીધું છે ખાવાનું.
હમ કેના હાટું લાવી છે?
શું આ એ ગરમ ડાયર હતી ને તમારને કીધું જલ્દી ઠરી જાય થાળીમાં, એટલે
હા હા
એટલે થાળીમાં ગયો કે ઠરી જાય. વાટકામાં વાટક્યા દે આપણે પણ વાર લાગે કા.
હા.
રામ રામ ને જય માતાજી બધાને. હવે લસણ ફોલવાનું શરૂ થઈ ગયું છે નહીં?
હમ
લસણ ફોલો.
લસણ જવા લઈ લીધું આટલું બધું લસણ
હમ
ભરી
હમ ખાંડને એવું ન નથી
ખાંડણી ઉટકવાની છે
એને તો
તારે. હે ને લસણ
મારે નવું કામ કરે સોરીને
સોડીને કામ કરે. આપણે તો લસણ ફોલી ફોલીને ખાંડીને એવું ઉટકવાનું, પણ ખાંડવાનું એટલે નહીં રાખી ખાંડણી.
સોરીને અસલ મજાનું નહીં. ફોલવા મનો તો નથી, બીજું શું? મમ તું ખાંડી વાગજે
હું નહીં ખાંડું, ખાંડવી ખાંડજે ને કઈ નહીં, ફોલી દઉં
હા તો થાંભલા ધોઈ વાળે ને.
ફોલી જ દઉં. એ હતા તૈયાર, હું આ ફોલું તા ધોઈએ
હમ તો આ શું કહેવાય?
એટલે સરગવામાં.
માથે પીરું તો સારું હારું, મરચું બરચું ફોડી નાખો નહીં? સાચી વાત ને?
હા, હાચી વાત, હાચી.
તો જય માતાજી, બીજું શું? સાચી વાત ને?
હા.
હમ.
બોલો.
હાલો, ચા લાવી છે શું બને થોડી હો, અમારે પાય છે, સેવા સારી કરે છે ગઈઢાની હો, સેવા સારી કરે છે.
ચા લાવી હે માસોડી.
પછી ચા પીવે.
હમ, ચા લાવી હે.
હા, ચા દેવા આવી, ઉઠાડ્યા જો હુતા તા.
હા, સેવા સારી કરે.
હા, તઈ હુતા ઉઠાડ્યા, ચા પાયો અને જો હવે
હમ. હમ. હા.
ઉઠવાનું હે. ચા પી લ્યો,
હમ પીવા મનો દાદા ચા
પી લીધો.
હમ.
દાદા બાકી
હા, તાર લે દે તાર દાદાને.
<laughs>
હાલો
પી જાવ, ઠરી ગયો.
છે તે ઠરી ગયો.
હા, ઓલા સણવું પીડ્યું છે ને તે ગાય દીધી છે ને.
રામ રામ ને જય માતાજી બધાને. જો આપણે કામે ગયા તા હે બાજરો નરવા, આવો બાજરો હે જો. અને હવે તો હે ને તો મેં એ તમને ભાગ તો ન બતાવ્યો બાજરો નરતા તા. હવે કઈ વાંધો, હવે તો સૂતા થઈ ગયા. મેં એવું હતું કામ હતું એટલે પછી બહુ નવરા નતા એટલે ન બતાવ્યો. ને હવે જો છૂટી ગયા હી એટલે હવે ઘરે જઈ હી અમે બધા મજૂરની બધા હવે ને અમારા બેન બધા આમ જાય ને બાજરો હે અસલ મજાનો. આમ ગરમી તો બહુ થાય બાજરામાં, પણ આ ઓલા ઠંડી બહુ પવન આવે ને એટલે નથી થતી. કે બાજરામાં આપણે ન રહીએ કે કોઈ માણસ બાજરો ના એમ ન થાય આવું છે ગરમી ને, પણ ગરમી બહુ તો નથી એટલે હાલે કે ન મજા આવે તો હવે ઓછી ગરમી તોય બાજરો જોવો આવા બાજરા હોય, બાજરામાં આવવાનું થાય. સારું ચાલો તો જય માતાજી.